શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 14, ગુણત્રય વિભાગ યોગ, શ્લોક 7-8નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 7.
રજોરાગાત્મકં વિદ્ધિ તૃષ્ણાસંગસમુદ્ભવમ તન્નિબધ્નાતિ કૌંતેય કર્મસંગેન દેહિનમ.
અર્થાત હે કૌંતેય, રાગ સ્વરૂપના રજોગુણને તું લાલસા અને આસક્તિમાંથી ઉદ્ભવેલા જાણ. એ આ જીવાત્માને કર્મોના તથા એમના ફળોના સંગ વડે બાંધે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે હે કૌંતેય, એટલે કે હે અર્જુન, રાગ સ્વરૂપના એટલે કે જેમાં વ્યક્તિને આસક્તિ છે એવા રજોગુણને તું લાલસા એટલે કે ઈચ્છા અને આસક્તિથી ઉદ્ભવેલા જાણ. અને આ લાલસા અને આસક્તિ જીવાત્માને કર્મોના અને કર્મમાંથી ઉદ્ભવેલા ફળોના સંગથી જીવાત્માને બાંધી રાખે છે. શ્લોક 8.
તમસ્ત્વજ્ઞાનજં વિદ્ધિ મોહનં સર્વદેહિનાં પ્રમાદાલસ્ય નિદ્રાભિઃ તન્નિબધ્નાતિ ભારત.
અર્થાત હે ભરતવંશી, સૌ દેહાભિમાનીઓને મોહિત કરનાર તમોગુણને તો તું અજ્ઞાનમાંથી ઉપજેલો જાણ. એ આ જીવાત્માને પ્રમાદ, આળસ અને નિંદ્રા વડે બાંધે છે. અહીં ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે દેહાભિમાનીઓને મોહિત કરનાર તમોગુણ છે. અગાઉના શ્લોકમાં રજોગુણની વાત કરી અને તમોગુણ એ અજ્ઞાનમાંથી ઉપજેલો પ્રમાદ છે અને આળસ છે અને નિંદ્રા, આ ત્રણેય વસ્તુ જીવાત્માને બાંધે છે. હવે પ્રમાદ એટલે શું? તો અંતઃકરણ અને ઇન્દ્રિયોને ફોગટની ચેષ્ટાઓનું તેમજ શાસ્ત્રવિહિત કર્તવ્ય પાલનની અવહેલના કરવાનું નામ પ્રમાદ છે. તો અંતઃકરણમાં ઇન્દ્રિયોની જે બિનજરૂરી ચેષ્ટાઓ ઉદ્ભવે છે, અને શાસ્ત્ર વિહિત કર્તવ્ય પાલનની અવહેલના કરે છે, એનું નામ પ્રમાદ છે. અને આળસ એટલે શું? તો કર્તવ્ય કર્મોને પાછા ઠેલવા, એનું નામ આળસ છે. જય શ્રી કૃષ્ણ. શું આમ થયું પાછું? સેવ ના થઈ? Sorry, shift window.